હું અને મારો આ બે ભાવ આપણી સાથે રહેશે ત્યાં સુધી આપણા જીવનમાં પૂર્ણતા આવશે નહીં, આવી જ ન શકે. કારણ કે જ્યાં ફક્ત હું જ વસે છે ત્યાં બીજા કોઈ માટે જગ્યા હોય જ ન શકે. ભલે ગમે તેટલું ધન કમાયું હોય, જ્ઞાન મેળવી લીધું હોય, ગમે તેટલી સાધના કરી હોય, પણ પૂર્ણતા આવશે નહીં. પૂર્ણતા કેવળ એક જ વસ્તુથી આવે છે, ફક્ત એક જ ભાવથી. પ્રાચીન સમયની વાત છે. એક આચાર્ય હતા, ખૂબ જ જ્ઞાની હતા, બધા શાસ્ત્રો વાંચી લીધા હતા, બધું જ જાણી લીધું હતું, પણ પૂર્ણતા ન હતી. એવું લાગતું કે હજી કંઈક ઘટે છે, તેને જાણ્યું નથી, તે નથી તો શાંતિ નથી. આવું અધૂરા પણ લાગતું હતું. બધું જ તેણે છોડી દીધું. હવે ધ્યાન કરીશું એવું વિચાર્યું. ખૂબ જ થયું જ્ઞાન, પણ જ્ઞાનથી સંતોષ થયો નહીં. બધું જ વાંચી લીધું, પણ જીવનનું સાચું ઉદ્દેશ્ય શું છે તે નથી જાણી શક્યો. હવે સાધના જ માર્ગ છે એવું વિચારી તે એક ગુફામાં બેસી ગયો. ત્રણ વર્ષ ઘણી તપસ્યા કરી, પણ મંજિલ તો ક્યાંય દેખાતી ન હતી. એક દિવસ નિરાશ થઈને તે ગુફામાંથી બહાર નીકળ્યો, એવું વિચારીને કે હવે પાછો ચાલ્યો જાઉં. ત્યારે તેણે જોયું કે તેની ગુફાની બહાર એક વૃક્ષ ઉપર એક ચકલી તેનો માળો બનાવતી હતી. એક એક તણખલા લઈને વૃક્ષ ઉપર રાખતી તો તે વિખાઈ જતા. આવું વારંવાર થતું હતું, પણ તેણે હાર ન માની. તેનું સાહસ જરા પણ ઓછું ન થયું. તે આચાર્યએ વિચાર્યું, શું હું આ ચકલીથી પણ નબળો છું? શું આ નાનકડા જીવથી કમજોર છું? શું મારી આશા, મારું સાહસ, મારી આસ્થા આ બધું નબળું છે? ફરીથી ચાલ્યો ગયો તે ગુફાની અંદર અને તલ્લીન થઈ ગયા તે સાધનામાં. આમ ને આમ લગભગ પાંચ વર્ષ વીતી ગયા, પણ જીવનનું ઉદ્દેશ્ય શું છે તે હજી પણ જાણી શકાયું નહીં. ગભરાઈને ફરીથી પાછો આવ્યો અને પહાડીની નીચે ચાલવા લાગ્યો ઘર જવાના ઈરાદાથી. થાકી જવાથી તે એક વૃક્ષ નીચે આરામ કરવા લાગ્યો. સામે જોયું તો તેને એક કરોળિયાનું ઝાડ બનાવતો હતો તે તેની નજરમાં આવ્યો. નીચે પડતો, ફરી બનાવતો, ઝાડ બની રહી નહોતી, પણ તેણે હાર ન માની, સતત પ્રયત્ન કરતો રહ્યો. આચાર્યએ વિચાર્યું કે આ કરોળિયો હાર્યો નહીં તો હું કેમ હારું છું? કદાચ ભગવાન મને ઈશારો કરતા હશે, ફરીથી પ્રયત્ન કરવાનું કહે છે. તેથી તો મને ક્યાંક ચકલી દેખાય છે, ક્યાંક કરોળિયો. તે ફરીથી ચાલ્યો ગયો ગુફાની અંદર. ઘણા વર્ષો વીતી ગયા. તેણે પોતાની બધી શક્તિ લગાવી દીધી, પણ હાથ કંઈ જ લાગ્યું નહીં. પરેશાન થઈને તે ફરીથી બહાર નીકળ્યો. હવે તેણે વિચાર્યું કે હવે કોઈની વાતમાં હું ફસાઈશ નહીં, ભલે ગમે તે ચકલી દેખાય કે કરોળિયો દેખાય. હવે ભગવાન કોઈ પણ ઈશારો કરે, હું કોઈનામાં ફસાવાનો નથી.
મારા કેટલા વર્ષો આમાં બગાડ્યા પણ કંઈ જ હાથ આવ્યું નહીં. આ વખતે હું ક્યાંય જોઈશ નહીં, સીધો રસ્તો જોઈને ઘરે ચાલ્યો જઈશ. એ વિચારીને તે પહાડની નીચે જવા લાગ્યો. કોઈ અવાજ થાય તો તે આંખ બંધ કરી લેતો આગળ વધી રહ્યો હતો. ત્યાં રસ્તાની વચ્ચે એક કૂતરો નજરમાં આવ્યો. તેની પીઠ સડી ગઈ હતી, તેમાં જીવાત દેખાતી હતી. તેને જોઈને તે આશ્ચર્ય આચાર્યને થયું કે આ શું થયું? એટલે એના મનમાં કરુણા જાગી. ઘણી મહેનત કરવા છતાં તે ત્યાંથી જઈ ન શક્યો, ત્યાં જ બેસી ગયો. તે કૂતરાની પીઠ ઉપરથી જીવાત કાઢવા લાગ્યો. તે આજુબાજુમાંથી જડીબુટ્ટી લઈને તે કૂતરાને તેના ઉપર લગાવી. તે કૂતરાના શરીર પર લગાવ્યા પછી તે બધું જ ભૂલી ગયો. પોતાનું જ્ઞાન, પરમાત્માનું ધ્યાન, આખું જીવન બધું જ ભૂલી ગયો. તે સમયે તેને તે મળી ગયું છે જો આટલા વર્ષોથી જ્ઞાન તપસ્યાથી નહોતું મળ્યું. તે પશુના જીવડા ધોતી વખતે તેનો બધો અહંકાર તેમાં જ સમાઈ ગયો. હવે તેના અહંકારની જગ્યા લઈ લીધી સેવાભાવે, પરોપકારે. આ તે જ ભાવ હતો જે તેના જીવનમાં નહોતો. આટલી પૂર્ણતા તેણે ક્યારેય અનુભવ ન કરી હતી જેટલી આ સમયે કરી હતી. તમે ગમે તેટલા જ્ઞાની હોય, ધનવાન હોય, ગમે તેટલા શક્તિશાળી હોય, તમારા જીવનમાં પૂર્ણતા ત્યાં સુધી નહીં આવે જ્યાં સુધી તમારા જીવનમાં પરોપકારનો ભાવ નહીં હોય. આપણા જીવનનો સાચો ઉદ્દેશ્ય એ જ છે. જીવન ખૂબ જ સરસ છે, તે હજી વધારે મજેદાર બની જાય છે જો બીજા માટે જીવતા હોય તો. મિત્રો, જીવનને જીવતા શીખવું હોય તો પ્રકૃતિથી શીખો. દુનિયામાં કોઈ પણ વસ્તુ આપણા માટે નથી બની. જેવી રીતે દરિયો પોતે પોતાનું પાણી પીતો નથી, સૂરજ પોતાના માટે અંજવાળું કરતો નથી, ફૂલ પોતાના માટે સુગંધ આપતા નથી. કેમ જાણો છો? બીજા માટે જીવવું એ જ સાચી જિંદગી છે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.